ભગવાનના મંદિર પાસે જઈને ભગવાન પાસે કોઈ દી માગતા નહીં, નકર આપણું લેવલ સમજી જાય. હવે આ મુકેશ અંબાણી કે અનિલ અંબાણી અમને ફોન કરે, ધીરુભાઈ દીકરા, કે અમારું નવું મકાન બન્યું છે અને એનું વાસ્તુમાં તમારો પ્રોગ્રામ રાખવાનો, એટલે છે જ તે. આ તો વાત કરું તમને કે માની લ્યો કે એનો ફોન આવે તો પછી અમારે એને પેમેન્ટ ન કહેવાય, એટલા થશે એમ. અને આપણે ખબર જ હોય કે એને દોઢ બે લાખ રૂપિયા તો એ અમથો દઈ દેતો હોય. અને પછી આપણે એમ કહીએ કે મારા એકલા ના એટલા થાય, એટલે ઓલો મીટર માપી લે, બસ. આ મોટી બહુ પાર્ટી હોય ને એમાં ઓછા પૈસા જો નથી બોલાવતા, એટલા લેતા હોય તો એમાં શું હોય એમ. બને આપણા રામભાઈ વાઘેલા આ પ્રોગ્રામ માટે તો ધીરજીભાઈ એને જ કીધું ને, એટલે મને ખબર નહોતી પ્રોગ્રામ કોનો છે, એટલે મારે પેલા વળે કહેવાય ગયું. મને કે કોડીનાર છે ધીરજીભાઈ ત્યાં. મેં રામભાઈને કીધું, હું તો પછી પૈસા ન જોવાનું, પછી લહેર કરવાની. હા, કારણ કે અહીંયા મહેમાનો જ એવા બધા આવતા હોય યાર. અને હું તમને બધાને કહું સાહેબ, સારી વસ્તુ હાથમાં આવે ને મૂકવી નહીં. આ દિલથી કહું છું ભાઈ, મને એમાં તાળીઓ પડાવવાની વાત નથી કઈ. ઓલી રાધાજીએ કૃષ્ણનું ચિત્ર દોર્યું હતું ગોકુળમાં, આપ બધા જાણો છો. ઓધવ જાલી નીકળ્યા, આવી ગઈ, શાબાશ શાબાશ, આવ ચા માં આવ. અને આગળ મારું ગાવાનું પૂરું થાય તો વહી જાય. એટલે વાત એ કરતો હતો કે એ એ જે રાધાજીએ જે ચિત્ર દોર્યું, પી બેટા તો પી, મારા દીકરા પી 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 પી, પ્રોગ્રામ તો કાલે થાય, તું ચા પી. આ આ વાટક્યો જોઈને તો બાપ દાદાની બેઠકો સાંભળે. આમાં ત્રણસે વીઘા ગઈ, ફેર એટલો એ ચાંદીની હતી. અત્યારે વાટકી પડી, દાદા વૈયા ગયા ને વીઘા વૈયા ગયા, વાટકી મૂકી આમાં કબાટમાં, આ વાટકીનું ધ્યાન રાખવું એમ. પીઓ પીઓ તમને, એમાં ત્રણસે હવે છે નહીં, શું વહી જાય, પીઓ, આ તો ચા છે, આમાં ક્યાં કહું બાસ, પીઓ તમ તાર. વીઘા ગયા ને વાર રહ્યા. રાધાએ કૃષ્ણનું ચિત્ર દોર્યું છે. એટલે ઓધવ એને પૂછે છે, આ ચિત્ર કોણે દોર્યું છે? એટલે વ્રજની બાવીએ કીધું કે રાધાએ ચિત્ર દોર્યું છે. એમ કે બોલાવો રાધાને. રાધાને બોલાવે છે, કહે છે કે રાધા, ચિત્ર તમે દોર્યું છે? કે હા. રાધાની આંખમાં આહુડા છે. ઓધવ, આ ચિત્રમાં કઈ ક્ષતિ છે, કઈ ખામી છે? કે ના, આ બે હુબ કૃષ્ણ છે. એમ લાગે કે હમણાં આગળ વાતું કરશે આપણે. પરવાળા જેવા હોઠ, ગુલાબી ગાલ, ભમરડા જેવી આંખો, કઈ ઘટે નહીં આમાં. તક તો ઓધવ મને શું કામ આય બોલાવી? શું આમાં ખામી દેખાય તમને? કે રાધા, ખામી એટલી દેખાય, આના તે પગ ક્યાં ન દોર્યા, પગ કેમ ન દોર્યા? ત્યારે રાધાએ જવાબ આપ્યો, સાહેબ ઓધવ, એક કૃષ્ણને પગ હતા ને ગોકુળ મૂકીને મથુરા વયો ગયો. હવે આ ચિત્રના પગ દોરું, કાલી ચિત્ર હાલતું થઈ જાય તો મારે વાતું કોના હારે કરવી? કહેવાનો સૂર એ છે કે કૃષ્ણને ન જવા દેવા માટે રાધા જો પગ ન દોરતી હોય છે. એમ સારી હસ્તી તમારા હાથમાં આવી જાય ને, એના પગ તમે બની જાજો, એના હાથ તમે બની જાજો, એનું મસ્તક તમે બની જાજો. જરૂર છે સારી વ્યક્તિઓની. માણાથી ચાલે ને, એક જગ્યાએ જમણવાર હતું, કાઉન્ટર ગોઠવાણા થઈ, દાળ ભાત ને ઢેફલા ને, ઢેફલી તો ઢેફલી છે, અને અમુક તો ઢેફલિયું ખાવા હાટું જીનમાં ઉપલી મારા હાઠ હાઠ ઢેફલિયું ઉપાડી જાય. હવે મારથી નહીં હાલે, પણ હાઠ ઉલાળી ગયો, હું હવે નો હાલે, હવે તો તાહડો ખાત થાય. નવી નવી દીકરી પરણીને આવેલી, આ બેનો બેઠા એક બે વાત એની કરું, નકર એને એમ થાય કે રોયો અમારી કઈ વાત કરતો નથી. વિડીયો વાળા ઓય સંભળાય ને હું કહું, તમારે તો ઓલાનું સાંભળવાનું, ઓલો ભાઈ કહેતો હોય એ જ જાણે ચંદ્ર ઉપર જવાની તૈયારી કરતા એમ બધું લાગે. હકીકત યાર, આ આ હીરાભાઈ એક સમય એવો હોય, પૂંજાભાઈ તો હું બહુ ઘણા વર્ષોથી નાનો હતો ત્યારથી ઓળખું છું. નાખો નાખો, વાહ, મારા વારામાં પહેલી વાર રૂપિયા આવ્યો, લગભગ આવ્યા નહીં મારા વારામાં. મુંબઈમાં મારો ટિકિટ શો પ્રોગ્રામ રાખ્યો સાતક વર્ષ થયા, તે હું આયોજક બે બેઠા હોલમાં. આયોજક કેમ માણસ આવતું નથી? મને કે બાર એ બેઠા બધા. મેં કીધું બારા તો ઘણા છે, અંદર કેમ નથી આવતા? કે ટિકિટ નડાય.
મેં કીધું તો હવે? મને કે હવે શું ખોટમાં ગયો? કે ભાઈ હું કોઈ અંદર નથી આવતું. મેં કીધું હવે આવી ગયા છે ને ખોટમાં આવી ગયા. મને કે મેં કે હા, મને કે એ બધું રેડી થઈ ગયું આપણે. હું કીધું એક કામ કરીને મફત બોલાવી લે ને, હવે આવ્યા છે પ્રોગ્રામ કરી નાખી. બહાર બોર્ડ માર્યું બસો જણાને મફત આવવાનું છે, ચારસો વી આવ્યા. મને કે ભાઈ હવે? મેં કીધું હવે દરવાજા કરી ગયો બંધ ને બોર્ડ મારો, બારું નીકળવાના પાંચે પાંચે થાય, એમ કરીને ઉઘરાણું કરી લીધું. બોલો, એ ઝડપથી આપી દો ચા, આપી દો, આપી દો, હું ઘડીક પોરો ખાઈ લો, આપી દો, ફટાફટ આપી દો, આપી જ દો. અને કેટલી ધોઈને આવી ગયો. ઓય કેટલી ધો ઓલાને કહેજો ધોઈ નાખે બહારથી. બોલો, કોઈ સા ન પીયો તો આગળ કેટલીનું વર્ણન કરું તો ના. મહેમાનોને આપો ભાઈ, અમુક મહેમાનોને આપો, તમે તો વાંધો નહીં. એ ખીજાણા ડોહા એ કે એક તો તમે ના પાડો ને પાછા એ કે કયો ના, એની મોટી સેવા છે સાહેબ, એને તો ટાઈમે ટાઈમે આપવી પડે ને. તે એક ટૂંકમાં દીકરીને લગ્ન થયા, પરણીને આવી દીકરી બે ત્રણ દી થયા એટલે દીકરીને એમ થયું મારે ત્રણ ચાર દી થઈ ગયા છે તો ધીરે ધીરે મારા ઘરમાં સેટ થવું જોઈએ, ધીરે ધીરે મારે કામ સંભાળવું જોઈએ. એટલે એને એમ થયું કે રસોડાથી શરૂઆત કરું, એટલે નણંદ રસોડામાં રોટલા કરતી હતી. આ પાછા આ બંસીધર વિડીયો વાળાને દેવાનું છો ને, આ શૂટિંગ, હા આવડા લોકો હું અમારી વેલ્યુ કરીશ, વીસ વીસ રૂપિયા માયો અહીંયા રેકડી મળે. બોલો, તમારે એમ કે આ વિડીયો ઉતરે એટલે અમારી વેલ્યુ વધે, રામ રામ કરો. પણ એ ઉના બંસીધર.